અમરેલીના બાબાપુર ગામ નજીક બાળક પર દીપડાના હુમલાની હચમચાવી દેતી ઘટના સામે આવી છે. વાડીમાં રમી રહેલા સાત વર્ષીય બાળકને એક દીપડો ઢસડી ગયો હતો, તો મોઢું દબોચી લેતા બાળકનું જડબું બહાર કાઢી લીધું હતું. આ દરમિયાન નજીકમાં જ હાજર પરિવારના સભ્યોએ તુરંત દીપડાની પાછળ દોટ મૂકી હતી, જેના પગલે ઘાસમાં બાળકને ફેંકીને દીપડો નાસી ગયો હતો. જોકે દીપડાએ બાળકને ફાડી ખાધો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ દર્દનાક મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે, તો સ્થાનિકોમાં ભય ફેલાયો છે. બાબાપુરના તરવડા ગુરુકુળ પાસે એક વાડીમાં મધ્યપ્રદેશના પરપ્રાંતીય પરિવાર કામ કરી રહ્યો હતો, તો આ દરમિયાન એક દીપડો આવી ચડ્યો હતો અને એક સાત વર્ષના બાળક પર હુમલો કરી દીધો હતો. તો દીપડાએ બાળકને ફાડી ખાધો હતો. જોકે પરિવાર સહિતના લોકો ભારે દેકારો મચી જતા દીપડો નાસી ગયો હતો. તો દીપડાના હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ બાળકનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમો દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. તો આસપાસના ખેડૂતો પણ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને દીપડાને તાત્કાલિક પકડવા માટેની માંગ કરાઈ હતી. તો દીપડાએ હુમલો કરતા કિશોરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવારના સભ્યોએ કિશોરને હોસ્પિટલ ખાતે ખસેડ્યો, પણ તે પહેલાં જ તેનું મોત થઈ ચૂક્યું હતું. તો મૃતક કિશોરને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આકેશ બજરીભાઈ સોલંકી ઉંમર વર્ષ સાત ઉપર દીપડાએ કરેલ હુમલાના કારણે ઘટના સ્થળે જ મોત થયું હતું, જેના કારણે આસપાસના ખેડૂતો લોકોમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા અને ફફડાટ ફેલાયો છે અને ઝડપથી વન વિભાગ દીપડાને પકડીને દૂર ખસેડવાની કામગીરી કરે તેવી લોકોએ માંગ ઉઠાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.